અંકલેશ્વરના નવા બોરભાઠા ગામના નિશાળ ફળિયામાં રહેતો પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હતો. તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખો રૂપિયાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. અંકલેશ્વરમાં તસ્કરો જાણે બેફામ બન્યા હોય તે રીતે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અંકલેશ્વરના નવા બોરભાઠા નિશાળ ફળિયામાં રહેતા દાનજીભાઈ લાલજીભાઈ પટેલ લગ્ન પ્રસંગ હોય પરિવાર સાથે બહાર ગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી ગતરોજ રાત્રિના તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશી અંદર રહેલા તિજોરી કબાટ તોડી અંદર રહેલા રોકડા રૂપિયા એક લાખ ત્રીસ હજાર અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જો કે તસ્કરોએ એટલું જ નહીં, ઘરમાં રહેલા સૂકા મેવાઓ પણ ચોરી કરી ગયા હતા. જ્યારે આજે સવારે તેમની બાજુમાં રહેતા તેમના ભાઈના પુત્ર સવારે નોકરી પરથી પરત આવતા ફોઈના મકાનનું તાળું તૂટેલું હોય મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ ફોઈને કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં રોકડા રૂપિયા એક લાખ ત્રીસ હજાર અને સોના ચાંદીના દાગીના ચોરીની જાણ કરતા પોલીસે સ્થળ ઉપર દોડી આવી હતી. એફએસએલ અને ડોગ સ્કોડની મદદ મેળવી ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી છે. જો કે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ તસ્કરો સક્રિય બન્યા હોય કડક પોલીસ પેટ્રોલિંગ કરવાની માંગ ઉઠી છે.
યાદવ શૈલેષ.
ક્યાં રહેવાનું આપણે?
નવા બોરભાઠા ગામ.
શું ઘટના બની હતી આપણે?
આપણે મારા ઘેરે બાજુમાં ફોઈ લોકો રહે છે. એ લોકો કામ અર્થે બહાર ગયેલા હતા બે દિવસથી અને અમે અમીની બાજુમાં જ રહીએ છીએ. હવે એમને આ સવારમાં અમે જ્યારે જોયું કે અમે નોકરી ગયો હતો સવારે ત્યારે બધું કમ્પ્લીટ જ હતું, પણ જ્યારે હું આવ્યો ત્યારે બધું વેર વિખેર હતું ઘરમાં અને જાળી ખુલ્લી હતી, દરવાજો પણ ખુલ્લો હતો અને કબાટના તાળાને એવું તૂટેલું હતું ને એમાંથી પૈસા પણ ગયા છે.
અ, કેટલી અ, કેટલા રૂપિયા ગયા છે અને
અંદાજે એમાં રકમ છે એક લાખ ને ત્રીસ હજાર જેવું અને સોનાના બે પેન્ડલ છે અને બીજું કંઈ ઇત્યાદિ છે.
પોલીસ સહીઓ આવી?
પોલીસ આવેલા, એમણે જોયું, પંચનામું હજુ બાકી છે, પણ જે પોલીસ ડી સ્ટાફના માણસો હતા એ આવીને ચેકિંગ કરીને ગયા છે.